આ તરફ મહુવામાં પણ વરસાદને કારણે પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. જોકે વરસાદને લઈને થયેલા નુકસાન અંગેનો સર્વે ખેડૂતોએ બંધ રખાવ્યો હોવાની માહિતી સામે આવી છે. સર્વે કર્યા વગર ખેડૂતોને સીધી સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. આજથી સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતોએ આ કામગીરી રદ કરવાની માંગ કરી છે. આ વર્ષે પડેલા વરસાદને કારણે સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે, જેથી સર્વે બંધ રાખી સીધી પેકેજ રૂપે સહાય આપવાની ખેડૂતોની માંગ છે.
છવ્વીસ તારીખથી લઈ અને અત્યાર સુધી છે મહુવા તાલુકામાં સતત લગભગ વીસેક ઇંચ જેટલો વરસાદ થયેલ છે, જેના લીધે ખેતી પાકોમાં ખૂબ જ મોટા પાયે નુકસાન જણાઈ આવેલ છે. જે નુકસાની અંગે સરકારશ્રી દ્વારા છે એ આપણ ખેત તંત્રને, વિસ્તરણ તંત્રને ખેતી પાકોના પાક નુકસાની સર્વે અંગેના આદેશો કરવામાં આવેલા છે. જે આદેશોને ધ્યાને લઈ અને આજ રોજ આપણે છે મહુવા તાલુકાના વિવિધ ગામોમાં છે સર્વે માટે સર્વેયરો નિમી અને એમના આઈડી પાસવર્ડ બનાવી અને સર્વેની કામગીરી ચાલુ કરવા માટે સવારે વિવિધ ગામોમાં પ્રયત્નો કરવામાં આવેલો હતો. જેમાં છે એ ઘણા ગામોમાં છે એ સરપંચો તથા ગામના આગેવાનો અને ખેડૂતો દ્વારા છે એ સર્વે ન કરવા અંગે છે એ અમને રજૂઆતો કરવામાં આવેલી છે.